દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા માળિયા સ્વામિનારાયણ મંદિર તરફથી જલઝીલણી ઉત્સવનું આયોજન કરેલ છે. સ્વામિનારાયણ ભગવાન જ્યારે વન વિચરણમાં નીકળ્યા ત્યારે અહીંયા ભગવાન આવી અને અહીંયા સ્નાન કરી સૂર્ય ગંગા નદી અને અહીંયા પીપળા બેઠા હતા, ત્યારથી એનો મહિમા છે. તો આપણે દર વર્ષે માળિયા સ્વામિનારાયણ મંદિર તરફથી ભાદરવા સુધી અગિયારસના દિવસે મંદિરેથી શોભાયાત્રા નીકળી ડીજે સાથે હરિભક્તો કીર્તન કીર્તન ગાતા ગાતા અહીંયા આવે છે અને અહીંયા આવી અને મહારાજને સ્નાન કરાવી છે. મહારાજની સાથે હરિભક્તો સ્નાન કરાવે છે. મહારાજની પછી આરતી કરીએ છીએ અને અદ્ભુત અનુભૂતિ થાય છે કે મહારાજ હયાતીમાં હોય અને જે આપણે એની સાથે સ્નાન કરતા હોય, સ્નાન કરી લીધા પછી ભાઈઓ અને બહેનો એ પાણી જે પ્રસાદીનું છે એમાં સ્નાન કરે છે. સ્નાન કરી અને બધા હરિભક્તો સાથે અહીંયા ફરાળ પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે. તો દર વર્ષે જે જે હરિભક્તોને ખ્યાલ ન હોય એ વગર આમંત્રણ આપી અત્યારથી બધાને આમંત્રણ આપું છું કે ભાદરવા સુધી અગિયારસને દિવસે માળિયા સ્વામિનારાયણ મંદિર ખાતે 9 વાગે પહોંચી જાય, તેથી શોભાયાત્રામાં જોડાય અને અહીંયા મહારાજની સાથે આનંદ ઉત્સવ કરે અને છેલ્લે અંતે મહારાજ અને ધામમાં તેડી જાય. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને મહારાજ એ બેઠા હતા, આપણે અહીંયા છત્રીને પણ પૂજન કરેલ છે. દર્શન કરવા આવે તો એ છત્રી પણ બહુ મોટો મહિમા છે. તો બધાને જાહેરમાં આમંત્રણ આપું, દર વર્ષે બધા હરિભક્તો પધારશો. જય સ્વામિનારાયણ.